નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. સુરત શહેરમાં ગુનાખોરી સાતમા આસમાને પહોંચી છે. દિવસે ને દિવસે હત્યાની ઘટનાઓ વધી રહી છે. એવું લાગી રહ્યું છે કે જાણે કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય. ત્યારે સુરત શહેરમાં જાહેરમાં હત્યાની ઘટના ચર્ચામાં આવી છે. આ ઘટના ચર્ચામાં આવતા જ લોકોમાં ચકચાર મચ્યો છે. બનાવની જો વિગતમાં વાત કરીએ તો શહેરના કાપોદ્રા વિસ્તારમાં જાહેરમાં હત્યાનો બનાવ બન્યો છે, જેમાં કાપોદ્રાના મુરઘા કેન્દ્રની બાજુમાં આ હત્યા થઈ છે, જેમાં યુવકની હત્યા કરવામાં આવી. છરીના ઘા મારીને યુવકને મોતના ઘાટ ઉતારવામાં આવ્યો. હુમલો કરીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો, જેમાં પોલીસ દ્વારા આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પરંતુ સવાલ એ છે કે સુરતમાં છાસવારે બનતી ઘટનાઓ ક્યારે અટકશે? શું ગુંડા તત્વોને હવે પોલીસનો ડર નથી રહ્યો?